lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે શનિવારે આપણે એક વિડીયો જોઈએ છીએ લાલ કિતાબના ભેદભરમ. તો મિત્રો, આજે હું એક એવી વાત કરવાનો છું આ ભેદભરમમાં કે સામાન્ય જ્યોતિષો જે કુંડળી જોઈ છે તેમાં એ લોકો આ ભેદને પારખી નથી શકતા, પણ આજે મારે આ ભેદ તમને એ રીતે બતાવી દેવો છે કે તમે પણ જોઈ શકો ને તમારા મનમાં જે ભ્રમ રહેલો છે, જે ભ્રમથી આપને પીડાઈએ છે કે કેમ નથી, કેમ નથી, કેમ નથી, એ નીકળી જાય. અને મિત્રો, સૌથી સારી વાત એ છે કે આ જે ભેદ છે ને તે એવો છે કે ઘણા બધાની જિંદગીને ડિસ્ટર્બ કરી જાય. પણ મિત્રો, આજે સૌથી સારી વાત એ તમને કહું કે આનો ઉપાય પણ બતાવીશ, બરાબર? તો આજનો વિડીયો છે ને બરાબર ધ્યાનથી આખો જોજો, ઉપાય છેલ્લે બતાવીશ. જ્યાં સુધી તમે આ ભેદને સમજશો નહીં ત્યાં સુધી તમને કોઈ ફાયદો નહીં થાય. અને આ જે ભેદ છે ને એનાથી કયા નુકસાન કેવી રીતે થાય ને એની જાણકારી પણ હું તમને આપું. અને મિત્રો, આ જે ભેદ છે ને તે આપણી જન્મ કુંડળીમાં છઠ્ઠા સ્થાનથી જોડાયેલો છે. આપણે સમાજમાં ઘણા બધા માતા પિતાની વાતો સાંભળતા હોય, એ લોકોના જીવનને જાણવાની આપણે કોશિશ કરતા હોઈએ, પણ આપણે આનો ભેદ ન સમજાય. અને આ છે બાળક. મિત્રો, આપની જન્મ કુંડળીમાં છઠ્ઠા સ્થાનમાં એક એવો ભેદ રહેલો છે જેને જો આપણે જાણીએ ને તો આપણને ખબર પડે કે ભાઈ આ નુકસાની આપણે કેમ વેઠીએ છીએ. ઘણા બધા વરસ થઈ ગયા લગ્નને, બાળક નથી. બાળક આવે છે, મરી જાય છે. બાળક પેટમાં આવે છે, માની તકલીફ શરૂ થઈ જાય છે. બાળક જન્મું તો અપાહિજ જન્મું, બાળક જન્મું એબનોર્મલ, એના મગજનો વિકાસ નહીં થયો. અને આવી બે ત્રણ ડિલિવરી પછી પેલી સ્ત્રી પણ ભાંગી જાય ને એનો ઘરવાળો પણ ભાંગી જાય કે સાલું આવું કેવું, કુદરત કેમ અમારી સાથે આવી રમત રમે છે. આપણે એનું નિરાકરણ જ ન જાણી શકીએ.
ઘણી જગ્યા પર આપણે જોઈએ કે ભાઈ એક બાળક થયું, કદાચ અધૂરા મહિને આવ્યું, એ સ્વર્ગવાસી થયું. બીજું બાળક પેટમાં છે, માતાને તકલીફ થઈ, અધૂરા મહિને પડી ગયું. ત્રીજી વખત ગર્ભ રહ્યો અને તેને આપણે પૂરી રીતે પોષણ ના આપી શક્યા અને ડાક્ટરે એવું કીધું કે ભાઈ આનું એબોર્શન કરાવવું જ પડે. ત્યારે ત્યારે થાકી જાય ને, પેલી સ્ત્રી પણ થાકી જાય, પેલો માણસ થાકી જાય અને ભગવાનથી આપણને લડવાનું મન થઈ જાય. તો મિત્રો આ જે વસ્તુ છે ને એ બહુ જ મહત્ત્વની છે. જ્યારે કુંડળીમાં આ દોષ જો તમે નથી ઓળખી શકતા તો તમને કોઈ ફાયદો નહીં થાય અને તમે આનું નિરાકરણ લાવી જ નહીં શકો. મારી પાસે કેસીસ આવે કે સાહેબ એક બે ને ત્રણ આઈવીએફ થયા પણ સક્સેસ નથી. ને કુંડળી જોઈએ ને ત્યારે ખબર પડે કે ભાઈ આટલો નાનકડો પ્રશ્ન છે ને તમે આટલી બધી બાબતમાં અટવાવ છો. હમ ના, આની જરૂરિયાત નથી અને બહુ સરસ રીતે સમજવાનું છે, જાણવાનું છે અને આમાંથી નીકળવાનું છે. કેમ નથી કરતા આપણે અને કેમ જાણતા નથી, તો એને સમજવાનું છે ને. અને આપણે કુંડળી બતાવવા જઈએ છીએ, ડાક્ટરે રિપોર્ટ કરાવી છે, ડાક્ટરે રિપોર્ટ કહે કે ભાઈ બધું ઓકે છે, ખબર નથી કેમ નથી રહેતું. હવે અહીંયા સમજો કે આ જો બાબત છે, તમારા રિપોર્ટ પરફેક્ટ છે, બરાબર છે, દીકરીના દીકરાના, છતાં બાળક નથી તો તો કુદરતી કોપ સિવાય બીજું કશું ના આવે ને એમાં. તો આને કેમ ન સમજવું આપને? હમ તો મિત્રો આજનો જે ભેદભરમ છે ને તે આ તમારા જીવનમાં જે શેર માટીની ખોટ લઈને આવે છે ને એની પર છે. છઠ્ઠા સ્થાનમાં દીકરો કે દીકરી એની કુંડળીમાં જો છઠ્ઠા સ્થાનમાં ચંદ્રમંગલ જેવા ગ્રહ બેઠેલા છે તો બાળક નહીં મળે, બરાબર. પાંચમે shani છે, નવમે rahu છે તો બાળક નહીં મળે. દસમા સ્થાનનો શુક્ર છે, બધા રિપોર્ટ, ડાક્ટરી રિપોર્ટ બધા ઓકે, પણ બાળક નહીં મળે. દસમા સ્થાનનો શુક્ર અને પાંચમા સ્થાનના shani નવમે rahu, આ યોગોમાં કદાચ કોઈક વખત કુદરતની મહેરબાની થઈ જાય, પણ છઠ્ઠા સ્થાનમાં ચંદ્રમંગલ હોય ને ત્યારે બાળક ન મળે. ને બાળક મળે તો દીકરી મળે, દીકરો ન મળે.
છઠ્ઠા સ્થાનમાં એકલા chandra બેઠેલા છે ને તો એક પછી એક ત્રણ ચાર દીકરી થઈ જાય, પણ દીકરો ના મળે. ને પેલો દીકરાની આશામાં લાઈન લગાડી દે દીકરીની, ને પછી એનું ભરણ પોષણ ન કરી શકે. તો મિત્રો, જ્યારે જ્યારે આવી તકલીફો જીવનમાં હોય, આપણે કોઈ બીજાની જોઈએ છે, આપના જીવનમાં છે, તો ચોક્કસ આજના વિજ્ઞાનની મદદ ભલે આપણે લઈએ, દવા, ટ્રીટમેન્ટ બધું જ કરવું જોઈએ, પણ જો એમાં પણ આપણે સફળતા ન મળે ને તો સૌથી પહેલાં આપની કુંડળીનું જે પ્રિડિક્શન છે ને તેને જાણવાની કોશિશ કરજો. નહીં તો તમે અંધારી ગલીમાં ભટકશો, ડાક્ટરો પૈસા લેશે ને તમને કંઈ મળે નહીં. તો આની પર બહુ જ ચોકસાઈ રાખજો, જીવન સરસ થઈ જશે. બરાબર? તો સૌથી પહેલી વાત છે કે આપણે આ દોષ કઈ રીતે કામ કરે છે તે જાણીએ. આજે હું તમને એક બહુ નાનો દાખલો આપું, બરાબર સમજજો. એક પતિ પત્ની છે, ત્રણ બાળક છે એને, બરાબર? એક પાંચ વર્ષનું છે, એક ત્રણ વર્ષનું છે અને બીજું છે દોઢ બે વર્ષનું છે, દોઢ વર્ષનું છે. સરસ જિંદગી ચાલી રહેલી છે. હવે આ પતિ પત્ની પોતાના બાળકો સાથે સેકન્ડ ફ્લોર પર એક ઘરમાં રહી છે. સરસ જીવન ચાલે છે. ઘરનો માણસ મહેનત કરે છે, બાળકોને પોષે છે, ઘરવાળી ઘર સંભાળે છે, બાળકોને સંભાળે છે. એક દિવસ એક દિવસ એનું પાંચ વર્ષનું બાળક સવારે નાહી ધોઈને નીચે રમવા ઉતર્યું. નીચે બધા મોહલ્લાના છોકરાઓ સાથે રમતું હતું. બીજું જે બાળક હતું ત્રણ વર્ષનું, એને માતાએ નવડાવીને ત્યાં સાઈડમાં તડકામાં બેસાડેલું. એ ઠંડીની સિઝનમાં તડકામાં શેક લેતું હતું. ને ત્રીજાને એ જ બેન પાણીની ડોલ ભરીને ત્યાં એને સ્નાન કરાવતા હતા. આ જે પોઝિશન હતી તે આપણે સમજી. હવે નીચે રમતું બાળક જે છે એ રમતું હતું, બધા નાના નાના બાળકો રમતા હતા. કૂતરાના બચ્ચા હતા ત્યાં, પેલા ગલુડિયા આપના નાના, એ પણ બચ્ચાઓને જોઈને એની સાથે રમવા આવી ગયા. રમતા રમતા છોકરાનો પગ જે નીચે રમતો હતો પાંચ વર્ષનો, એનો પગ એ કૂતરાના બચ્ચાને મોઢા પર લાગી ગયો. મોઢા પર વાગી ગયું એટલે પેલું કૂતરું એની પાછળ ભસતું ભસતું દોડ્યું. તો પેલાને બીક લાગી, એ બીક લાગી એટલે જોયા વગર દોડ્યો, જોયા વગર દોડ્યો એટલે સામેથી આવતી મોટર કારની સાથે અથડાયો, એની ગાડી નીચે એ આવી ગયો.
આ થયું, હોહા થઈ, જરાક અવાજ આવ્યો એટલે બીજા માળ પર પેલો જે ગેલેરીમાં બેઠેલું બચ્ચું હતું ને તેને થયું કે શું થયું એમ કરીને એ જોવા પારી પર ચડ્યો. પારી પર ચડ્યો, એનો પગ લપસો અને એ ગલોટિયું ખાઈને નીચે પડ્યો બીજા માળેથી, એ ત્યાં એ થઈ ગયો. આ ઘટના જોઈ સાંભળીને માતા જે બાળકને નવડાવતી હતી એને ત્યાં જ પાણીની ડોલ પાસે છોડીને જલ્દી જલ્દી ભાગી કે મારા છોકરાને શું થયું એમ કરીને નીચે ઉતરી. નીચે ઉતરી, પેલો મોટર નીચે આવી ગયો અને પેલો ઉપરથી પડ્યો, બંને બચ્ચાઓ મરણ પામ્યા. હવે ત્રીજાને છોડીને આવેલી, બરાબર, એ બચ્ચાને લઈને ઉપર જતા પેલીને વાર લાગી, તેટલી વારમાં પેલું બચ્ચું રમતા રમતા પાણીની ડોલમાં ઊંધું પડ્યું અને ડોલમાં ડૂબીને મરી ગયું. મિત્રો, જ્યારે કેતુના દોષ હોય ને ત્યારે આવી ઘટનાઓનો સામનો કરવો પડે. આ સ્થાનમાં ચંદ્રમંગલ હોય ને તો બાળક તમને અપાઈ જ મળે, કુદરત આપે ને લઈ લે, એકની બે હોય તો બે લઈ લે અને બધું જ બરાબર છે. પચીસ વર્ષ સુધી બાળક જીવે. ચોવીસથી પચીસ વર્ષના સમયમાં તમારો દીકરો એક્સિડન્ટથી અથવા કોઈ બીમારીને કારણે મૃત્યુ પામે. અને જ્યારે આ ઘટના માણસના જીવનમાં આવે ને ત્યારે માણસનું જીવન હચમચી જાય. એ વિચાર કરે કે મને આટલો મોટો દંડ કઈ રીતે આપે કુદરત? આપે, કારણ કે કેતુનો દોષ છે. આગલા જન્મમાં તમે કોઈના બાળકની હત્યા કરી છે તો ચોક્કસ તમને આ વસ્તુ મળે. તો આવા યોગો જો આપણે પહેલેથી જાણીએ, આવો ભેદ, એનાથી જે આપણે ભરમ છે કે ભાઈ કંઈ નથી કંઈ નથી, તો તકલીફ પડે. અને જ્યારે એનું પરિણામ ભોગવીએ ને ત્યારે આપણું મગજ ચક્રાવે ચડી જાય કે ભાઈ આ શું થયું. તો મિત્રો, આ બાબતને બહુ જ ચોક્કસ ધ્યાનમાં લો અને જીવનમાં એવી રીતે ઉતારો કે તમને આવા નુકસાનો ન થાય. હવે આ જ્યારે કેતુનો દોષ બને, છઠ્ઠા સ્થાનમાં chandra અથવા mangal, તો ધ્યાન રાખજો, આ નુકસાન તમારે વેઠવું પડે. ઘણી વખત એવું નુકસાન થાય અને ઘણીવાર બાળક ન મળે. તો આપણે કુંડળીમાં જો ગ્રહ જાણીએ છીએ, આપણી કુંડળી આપણી પાસે છે, તો મિત્રો આજે કુંડળી ખોલીને પહેલાં જોજો. અને તમે જો આ ઘટનાનો સામનો કરી ચૂક્યા હોય ને તો તો ખાસ જોજો, ઘરના માણસો સાથે બેસીને જોજો, પતિ પત્ની જોજો, ચોક્કસ ફાયદો થશે. અને ઉપાય હું આપું ને ઉપાય ચોક્કસ કરજો, જીવન તમારું બદલાઈ જશે ને જીવનમાં જે નુકસાન થવાની ભીતિ છે, જે ડર છે, એમાંથી નીકળી જશો. હવે આ દોષની એક બીજી એવી અસર છે જે ઘણા લોકોના જાણમાં નથી.
છઠ્ઠા સ્થાનમાં chandra mangal હોય ને એવા માણસને એન્ઝાયટીનો રોગ હોય. છઠ્ઠા સ્થાનમાં chandra નબળા પડે, budhનું સ્થાન છે અને છઠ્ઠા સ્થાનમાં chandra mangal આવે એટલે ketuનો દોષ બને. તો અહીંયા ગાડી માણસના મનમાં ડર અને ગુસ્સો. આવા માણસને પહેલાં ગુસ્સો આવે પછી ડર લાગે, ડર લાગે ને પછી ગુસ્સો આવે, આ બંને પ્રક્રિયા એના જીવનમાં હોય. તો આને કેમ ન સમજીએ? હવે આજે મેં જે વાત કરી છે એને જો તમે તમારી કુંડળી ખોલીને જુઓ તો ચોક્કસ તમને ફાયદો થાય. હા, હું જ્યારે બી કહું ને કુંડળી જોવાનું ત્યારે સ્થાન જોજો, રાશિ, નક્ષત્ર, લગ્ન કંઈ જોવાની જરૂર નથી. છઠ્ઠું સ્થાન, લગ્નના સ્થાનને એક સ્થાન ગણી ને છઠ્ઠું સ્થાન જે કન્યા રાશિનું સ્થાન આવે આપનું, ત્યાં જ્યારે chandra mangal બેઠા હોય ને તો તકલીફ પડે. હવે ખ્યાલ આવે, chandra અને mangal બંને budhના દુશ્મન, ને ત્યાં તમને આ પરિણામ મળે. અને જે લોકોએ બી આ પરિણામ ભોગવેલા છે ને તે લોકોએ સાવધાની રાખવી, જીવનમાં ક્યારે પણ આ તકલીફો ન ભોગવવી પડે એના માટે ઉપાય કરજો. તો મિત્રો, આ જે ઘટનાઓ છે ને તેને આપણે સમજીએ, જાણીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. તો મિત્રો, આવા જે ઉપાયો છે ને તેને જો આપણે પહેલેથી જાણકારી મેળવીએ અને સમજીએ તો આપણા મનમાં રહેલા ભેદ ભરમ એને આપણે હટાવી શકીએ ને એ કરી શકીએ. વૈદિક જ્યોતિષોના પ્રિડિક્શનમાં આ વસ્તુઓ આવતી નથી અને એ લોકો આટલી સચોટતાથી આ વાત કહી શકતા નથી. તો આને ચોક્કસ ધ્યાનમાં રાખજો. ketu, ketu એટલે કૂતરો ને ketu એટલે સંતાન, બરાબર? તો જો આવા સ્થાનોમાં આવા ગ્રહ બેઠેલા છે ને તમે આ નુકસાન વેઠી ચૂક્યા છો અને નથી વેઠું તો આ ઉપાય જરૂરથી કરી લેજો, નહીં તો જીવનમાં બહુ મોટું નુકસાન વેઠવું પડે. lalkitab કહે છે કે ભાઈ પૈસો પૈસો ચાલ્યો જાય, મિલકત ચાલી જાય તો ઠીક છે, પણ જો આપના દીકરાને આપણા પોતાઓ જો આપને છોડી જાય તો એના જેટલું મોટું નુકસાન જીવનમાં બીજું કોઈ હોતું નથી. તો આની પર ધ્યાન અવશ્ય આપજો, બરાબર? હવે બહુ ચોક્કસ કહું તો ઉપાય ખૂબ જ સરળ અને સહેલો છે. આવા લોકોએ કૂતરાની સેવા કરવી જોઈએ, કૂતરો પાળવો જોઈએ. પાળી નથી શકતા તો તમારા ઘરની આસપાસ જે સ્ટ્રીટ ડોગ છે, ગલીના કૂતરાઓ છે, એની સેવા કરજો. આવા માણસે કૂતરાને ક્યારેય મારવું નહીં, નુકસાન નહીં પહોંચાડવું. હું ઘણાને જોઉં છું કે લાકડી લઈને એવો લાગે કે પેલો બિચારો અધમુઓ થઈ જાય, આમ ત્રણ દિવસ ચાલી ન શકે એવો મારે છે. આ નહીં કરો, આ કરશો તમારા સંતાનો આ ભોગવશે. તો આને ચોક્કસ ધ્યાન રાખજો, બરાબર? કૂતરો પાળવો જોઈએ, નહીં તો એક સરસ ઉપાય બતાવું.
રવિવારે સવારે વહેલા નીકળી ને કૂતરાઓને ખવડાવો. સો કૂતરાને ખવડાવવાથી તમને બહુ મોટું અને સારું ફળ મળે. હવે ઘણા બધા વિચારે કે ભાઈ સો કૂતરાને ખાવાનું કેમ ખવડાવાય, તો એ બી સરસ આઈડિયા આપું છું. જુઓ, શનિવારે રાત્રે પેલા કૂતરાને જે આપણે ખવડાવે છે એવા બિસ્કિટ લઈ લો, એને ભાવતું હોય એવું ખાવાનું લઈ લો. મેં સૌરાષ્ટ્રમાં ને એ બાજુ જોયું છે કે બધા લાડવા બી ખવડાવે, તો એવું મતલબ કૂતરો ખાય છે ને એવું ખાવાનું એ કરી લો. અને સવાસો કૂતરાને આપણે નાખી શકીએ ને એટલું ખાવાનું ભેગું કરી લો. રવિવારે સવારે મળસ્કે ચાર પાંચ વાગ્યાના ગાળામાં નીકળી જાઓ આ ખાવાનું લઈને. તમને દરેક ગલીના નાકા પર કૂતરાઓનું ટોળું મળશે. કારણ કે રાત્રે આપણે સૂઈ જઈએ તે પહેલાં એને ખાવાનું આપીએ છીએ, કૂતરો એ ખાઈને આખી રાત રખડે, બરાબર? અને સવારે આપણે ઉઠીએ તે પહેલાં એ ભૂખો થયેલો હોય. રાત્રે એને કોઈ ખાવાનું આપવાનું નથી તો એ ભૂખો આખી રાત રખડવાનો. એ સવારે માણસ ઉઠે સૂર્યોદયના સમયે. હવે સૂર્યોદય થાય છ વાગ્યાની આસપાસ, તો તે પહેલાં જો આપણે ચારથી પાંચના ગાળામાં નીકળીને કૂતરાને ખવડાવે તો કૂતરો ભૂખો પણ હશે, તમને ગલીના નાકા પર કૂતરો મળી પણ જશે અને તમારું કામ પૂરું બી થઈ જશે. અને ભૂખો હશે એટલે તમે ખવડાવશો તે ખાઈ પણ જશે. હવે આપણે સો કૂતરાને ખવડાવો, પણ મેં તમને સવા સો કીધા, કારણ કે કૂતરો ઘણીવાર ફરીને પાછો આવે તો એકને એક કૂતરો કદાચ બીજી વાર ખાઈ લે, આપણે સવારમાં આઈડિયા રહ્યો કે નહીં રહ્યો. તો પચીસ નંગ વધારે લઈને નીકળો અને આ એક વખત આ દોષ પૂરો કરી લો. જીવનમાં ક્યારેય તમારી જે ઓલાદ છે, તમારું જે બાળક છે ને, એને કોઈ દિવસ નુકસાન નહીં થાય. અને આ વાત ફક્ત ને ફક્ત lalkitab જાણકાર માણસ જ તમને કહી શકે, બાકી કોઈની તાકાત નથી. તો મિત્રો, આ નાનકડા પ્રાણીની સેવાથી જો આપણે આપણા સંતાનોને સાચવી શકતા હોય, એને સુરક્ષા આપી શકતા હોય અને આપણે આપણા જીવનને બરબાદ થતું અટકાવવા માટે આપણા બાળકોને બચાવ કરી શકતા હોઈએ, તો આનાથી શ્રેષ્ઠ ઉપાય બીજો કોઈ છે જ નહીં. અને મિત્રો, કુદરતે છે ને બહુ સમજી વિચારીને જ એને આપણા ગલીમાં મૂક્યો છે, એટલે આની પર ધ્યાન અવશ્ય આપજો, બરાબર? અને મિત્રો, આજનો જે ભેદભરમ છે ને એ બહુ જ મહત્ત્વનો છે, તમારી જિંદગી બદલનારો ભેદભરમ છે. જે લોકોને એકાદ બે સંતાન મિસ થયા છે, વારંવાર પ્રેગ્નન્સી રહ્યા પછી નુકસાન થયું છે, પહેલું બાળક તમારું અપાહિજ આવ્યું છે, કોઈ તકલીફવાળું આવ્યું છે, એનો વિકાસ નથી થતો, અધૂરા મહિને ડાક્ટરની સલાહથી આપને એબોર્ટ કરાવવું પડે છે, એવા બધાએ આ ઉપાય કરવો જોઈએ. અને ચોક્કસપણે કહું છું, જો આજ સુધી lalkitab નથી બનાવીને તો lalkitab બનાવી લો, તમને ચોક્કસ આવી બહુ બધી જાણકારી મળશે અને તમારી જિંદગીમાં જે ભેદ રહેલા છે એને હટાવીને આપનો ભરમ દૂર કરી શકશો.
અને બહુ જરૂરી છે, બહુ જ. તમે નાની નાની બાબતોમાં ચાલશો ને તો એ નહીં થશે, પણ તમારી પોતાની કુંડળી જાણો અને તમારા આવનારા દુઃખોને દૂર કરો, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.